નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં હું નિરાલી વ્યાસ આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની news હેડલાઇન્સ. rajkot જિલ્લા અને તાલુકામાં ભાજપનો ભગવો લહેરાયો. એલપીજી સિલિન્ડરના ભાવ એક મહિનામાં ચોથી વખત વધતા કુલ રૂપિયા 125નો વધારો. સૌરાષ્ટ્રમાં કોરોનાના કેસમાં વધારો, નવા 87 કેસ. હવે જોઈએ samachar સંપૂર્ણ વિસ્તારથી. શિવરાજગઢના ભાજપના જ બેઠકના ઉમેદવાર એવા શૈલેષભાઈ ડોબરિયાનો જ્વલંત વિજય થયો છે. શૈલેષભાઈની મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે આ વિજય અમારા કાર્યકર્તાઓનો છે, તેમજ gujrat સરકાર અને કેન્દ્ર સરકાર જે વિકાસના કામો કરી રહ્યા છે જેના કારણે આ વિજયી બન્યા છીએ અને જિલ્લા પંચાયતના આવનારા દિવસોમાં અમે વધારે વિકાસના કામો કરીશું. શિવરાજગઢથી જ શૈલેષભાઈ ડોબરિયાનો 7000 મતથી વિજય થયો છે. અહેવાલ વિજય મકવાણા.
ભારતીય જનતા પાર્ટીની સરકારે જે આ નવી યોજનાઓ બધી ગ્રામ્યલક્ષી, ખેડૂતલક્ષી, ગરીબલક્ષી જે યોજનાઓ કરી એનો જનતાના આશીર્વાદ મળ્યા અમને. અને ભારતીય જનતા પાર્ટીની સરકારે નવા નવા પાણીની, નાના માણસોની ખેવના કરી, આ એનો વિજય છે. નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી, CR Patil સાહેબ, અમારું ભાજપનું નેતૃત્વ, ધારાસભ્ય છે જયરાજસિંહભાઈ, જે કામ કર્યું લોકોને એનો વિશ્વાસ મળ્યો લોકોનો કે ભાઈ આ લોકો કામ કરશે અને આશીર્વાદ મળ્યા જનતાના.
ખાસ કરીને યશ કેને આપો છો આપની જીતને?
આ સીટનો, અમારી જીતનો યશ અમારા ધારાસભ્ય જે કામગીરી કરે, મતદારો જે કામગીરી કરે છે એને મતદારોએ અમને આશીર્વાદ આપ્યા અમારી તાલુકાની જનતાને.
પેલા તાલુકા પંચાયતમાં હતા, હવે જિલ્લા પંચાયત આવશો, શું રહેશે કામગીરી?
જિલ્લા પંચાયતની અંદર મેં અગાઉની વખતે કીધેલું કે અમારી પૂર્ણ બહુમત સાથે અમે આવીશું અને જે અધૂરા કોંગ્રેસના 5 વર્ષના શાસનમાં ત્રાહિમામ થઈ ગઈ હતી પ્રજા, એને જાકારો આપ્યો જનતાએ અને હવે અમે એ અધૂરા કામ પૂરા કરશું અને લોકોને વચન આપીએ છીએ કે પૂર્ણ કામ કરશું જે અધૂરા રહી ગયા છે.
ખાસ કરીને ગોંડલના જે પરિણામ આવ્યા છે એ વિશે હું આપની ટિપ્પણી છે?
ગોંડલની અંદર ભારતીય જનતા પાર્ટીએ એટલું કામ કર્યું છે, જનતાનો આશીર્વાદ મળ્યો લોકોનો અમને. અમારા ધારાસભ્ય એટલે અમારા ભાજપની ટીમ એટલી એક્ટિવ કામની અંદર, એના અમને આશીર્વાદ મળ્યા છે.